આજે પહેલી વખત આપણા ગામની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી પધાર્યા છે, તો આપણા બધા વતી એમને હૃદયના ઉમળકાથી એક વખત સ્વાગત કરીએ. બે હાથ ઊંચા કરીને તાલીઓ પાડીને સ્વાગત કરો. બધા ચાલુ રાખો. આપણા માટે આભાર, ધન્યવાદ. આપણા બધાનું આ સદભાગ્ય છે કે માન્ય મુખ્યમંત્રી શ્રી કોઈ પણ ફોર્માલિટી સિવાય સીધા અહીંયા આવીને મારે કામ જોવા આવવું છે એના માટે આવ્યા. એવા માન્ય મુખ્યમંત્રીશ્રીનું આ ધરતી ઉપર સ્વાગત છે. સાથે હમણાં જ તમને વાત કરીને, એ બહુ મોટા માણસ છે સવજીભાઈ, પરંતુ દાઢીના બધું જોઈને આપણને આમ બાવા જેવા લાગે, પણ વિકાસના બધા કામો આ બાવા નહીં કહેતો, હા હા, નહીં તો અમારે અહીંયા બાવા ભાઈ છે. તો એ વિકાસ માટે અને એમણે વાત પણ સહજતાથી મૂકી કે અમે વિકાસની ભૂખ છે અને વિકાસની ભૂખ માટે કરીને અહીંયા અમારે ડેવલપમેન્ટ માટેનું કામ કરવું છે, એ વાત પણ એમણે કરી. માન્ય ગોવિંદભાઈ પદ્મશ્રી પણ છે. આ બહુ સૌભાગ્યની વાત હોય ત્યારે પદ્મશ્રી મળતો હોય, એટલે એમણે પ્રજા કલ્યાણના કામ કર્યા, એના કારણે કરીને પદ્મશ્રી પણ મળેલું છે. બંને અધિકારીશ્રીનો પરિચય તો અહીંયા આપ્યો, પરંતુ માન્ય મુખ્યમંત્રીશ્રી બંને અધિકારીઓને જે લઈને અહીંયા આવ્યા છે સાથે, એ એક છે આપણા મુખ્ય સચિવ શ્રી, રાજ્યના મુખ્ય સચિવ શ્રી, અને બીજા છે એટલે રાજકુમારજી, અને એમની બાજુમાં છે પંકજભાઈ જોશી, એ અધિક મુખ્ય સચિવ શ્રી મુખ્યમંત્રીશ્રીના ત્યાં. તો આ આખી ટીમ એટલા માટે અહીંયા લાવ્યા કે અમલીકરણ કરવાનું કામ એ અધિકારીશ્રીઓ દ્વારા કરવાનું હોય અને એમને જાતે લઈને આવ્યા છે. અહીંયા જોવે, સમજે અને એક આ નવો વિકાસની એક અલગ આયામ માન્ય મુખ્યમંત્રીશ્રીએ ચાલુ કર્યો છે. તમને લાગશે કે નવું શું, લોક ભાગીદારીથી આવડું મોટું કામ કરી શકાય એની ખૂબ મોટી શરૂઆત કરી છે. સ્ટેજ ઉપર ઉપસ્થિત માન્ય આપણા પરબતભાઈ, આપણા અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, મને રાજીપો એ બાબતનો થાય છે કે આજે આખો દિવસ માન્ય મુખ્યમંત્રીશ્રીએ સિંચાઈના કામ માટે લોક રિયલ જે જરૂર છે, કેટલાક વર્ષો પછી પાણીની બહુ મોટી સમસ્યા આવવાની હોય તો અગતરું આયોજન કરીને પાણીનું ટીમ્પું ટીમ્પું બચાવવું કઈ રીતે. કરોડોના ખર્ચે આપણે ડેમ બનાવતા હોય છે મોટા, અને બહારથી ઇરિગેશન લિફ્ટિંગ કરીને આપણે પમ્પિંગ કરીને પાણી અહીં લાવીએ, પરંતુ આ ધરતી ઉપર વરસેલું પાણી એ રણમાં જતું રહે, ખારું થઈ જાય, એને રોકી રાખવા માટેનું કામ તો આ તો પ્રકૃતિના સંવર્ધનનું કામ છે. અને એ માટે કરીને આજે માનનીય મુખ્યમંત્રી શ્રી પોતે પ્રત્યક્ષ રીતે આવ્યા છે. મને યાદ છે, આજથી દોઢ બે મહિના પહેલા માનનીય મુખ્યમંત્રીશ્રીએ પોતાને બંગલે એક મિટિંગ બોલાવી હતી. હું હતો, સવજીભાઈ હતા, અમે બધાને એમણે યાદ કર્યા હતા અને ખાસ કરીને સિદ્ધપુરની અંદર પણ આ પ્રમાણે રિવર માટેનું કામ કરવું જોઈએ એવું માનનીય મુખ્યમંત્રીશ્રીનું હતું. અમારા બધાનો અભિપ્રાય લીધો હતો કે આવું કરીએ તો કેવું કેવું થાય. અમે લગભગ સાત આઠ લોકોને બેઠા હતા પણ અને અમારા જે આવડતું હતું અમે વાત કરી કે હા આ ખૂબ સારું, પરંતુ અક્ષરશઃ એમણે જેવું વિચાર્યું હતું ને એવો બધાનો અભિપ્રાય થયો કે હા આવું થઈ શકે. એટલે કોઠાસૂઝ વાળા માન્ય મુખ્યમંત્રીશ્રી આવ્યા છે અને કોઠાસૂઝને ધરતી ઉપર ઉતારવા માટે આ મુખ્યમંત્રીશ્રી આવે તો આપણે તો હજારોની સંખ્યામાં જનમેદની ભેગી થાય, બધું થાય. પણ એમણે કીધું મારે કંઈ કરવું નથી, મારે તો આ ધરતી જોવા આવવું છે ને રિયલમાં તમે કામ ચાલુ કર્યું છે તો આવું થઈ શકે છે. અને છેક આખા પાળા ઉપર ફરીને આખું સરોવર જોયું. તો આ જોયા પછી આખા રાજ્યમાં બીજા પણ અનેક સરોવરો કરી શકાય એના માટેનો એમના મનમાં વિચાર છે. અને ધરતીની અંદર વરસાદ એ પ્રભુએ આપેલો પ્રસાદ છે, તો પ્રસાદ વેડફાઈ ના જાય, એ કામમાં આવે અને આવનારી પેઢીને પાણીની તકલીફ ન પડે. એ સિંચાઈ માટે હોય, પીવા માટે હોય, પ્રાણીઓ પંખીઓ માટે હોય. આના કારણે આખી વનીકરણ માટેની ઇકોસિસ્ટમ પણ ડેવલપ થાય, પ્રાણીઓ પંખીઓ બધાને ફાયદો થાય. અને એમાં સરહદી વિસ્તાર પસંદ કર્યો, એના માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને હું પણ હૃદયથી ખૂબ અભિનંદન આપું છું. કુંભારખા ગામમાં સાથે સાથે અહીંયા નર્મદાની કેનાલ પણ નીકળે છે. વરસાદનું પાણી તો અહીંયા આવે તો ભરાઈ જ જશે. પાણીમાં મનમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મનમાં હતું એટલે એમણે કીધું કે આ બનાવ્યું છે તો મોટું પણ ભરાશે કે કેમ? પણ સાહેબ અહીંયા પાણીનો એટલું મોટું વહેણ ચોમાસામાં આવે છે, ફ્લડ ત્યારે વહેતું હોય છે કે ગમે એટલું ભરાઈને પછી વધારે નીકળવા માટે અમારે વ્યવસ્થા મોટી કરવી પડશે, એટલે તૂટે નહીં પાળો. એ પણ એટલું મોટા પ્રમાણમાં પાણીનું વહેણ અહીંયા સહેક આગળથી કરીને અહીં સુધી આવે છે, તો પાણીનું સો ટકા ભરાશે. અને તમે પુણ્યશાળી છો, મોદી સાહેબ આવ્યા ને ત્યારથી દુકાળ ક્યારે પડતો નથી અને તમે આવ્યા ત્યારે દુષ્કાળ નથી પડતો, એટલે વરસાદ પણ થશે એવો ભરોસો છે. પ્રકૃતિ પણ આપણને મદદ કરશે અને નિયતિએ કંઈ સારું નિર્ધાર કર્યું હશે એટલા માટે જ આ સંજોગ થયો છે. કુંભારખા ગામ જ નહીં, કુંભારખા ગામની સાથે સાથે અહીંયા શેડવ હોય, અહીંયા આપણું ચાતરા હોય, અહીંયા ઊંચોસણ હોય, આજુબાજુના લગભગ સાત જેટલા ગામોને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સિંચાઈ માટેનો લાભ થશે. બધા ગામોને, ભટાસણા હોય અહીંયા બાજુમાં, બધા ગામોને અહીંથી પાઇપો નાખીને પણ, અહીંથી પમ્પિંગ કરીને પણ આ એક મોટું સરોવર થઈ જશે, ખૂબ કામ થશે. માન્ય મુખ્યમંત્રીશ્રીનો આ વિસ્તાર વતી પણ આભાર માનવો પડે ને. આપણો કાંટો કાઢે એનો કઈ ગણતો ના ભૂલાય ને કે ભૂલી જવાય તો ગણ આપણે નથી ભૂલતા. આપણે ત્યાં આવીને જાતે આવીને આ કામ આવડું મોટું કર્યું છે. માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર. સંજીવભાઈ, તમને ભરોસો આપીએ કે અહીંયાના પ્રજાજનો ખૂબ લાગણીવાળા છે અને માયાળુ છે. તમે એક ડગલું આગળ વધો છો અને બે ડગલું એ વધશે. એમને બધાને હવે ખબર પડી ગઈ છે કે આ લેવા નથી આયા, દેવા આયા છે.
અને આ સવજીભાઈને અહીંથી છોડવા જેવા નથી, સમજો છો ને બધાએ? હું એમનું બધું તંત્ર જોઈ આવ્યો છું. બહુ મોટું તંત્ર છે, મોટી દુનિયા છે. એ ડાયમંડ ઉગાડે છે. હીરા આપણે બહારથી જમીનમાંથી કાઢે ને, તો જમીન હીરા ઉગાડવાનું કામ કરવા વાળું તંત્ર કોઈની પાસે હોય તો એમની પાસે છે. આ બહુ મોટું કામ છે. એટલે આ સવજીભાઈને આપણે પકડી લેવાના છે અને એમને સંતોષ થાય, એમને કામ કરવાનો ઉત્સાહ મળે એ પ્રમાણનું કામ આપણે ભેગા મળીને બધા કરજો. રાજીપો થયો હોય તો હોંકારો આલો. આ કામ કર્યું છે, મજા પડી છે ને બધાને? બસ, તો એક આવું કામ કરતા હોય ને એમને ખાલી આવો મજબૂત હુંકારો અને સહયોગ જુએ છે. અને નડશે તો કોઈ નહીં, તમારે પાકું સમજવાનું. અહીં તો બધા મદદ કરવા વાળા છે અને તમે એમના માટે કરો છો. માન્ય મુખ્યમંત્રી શ્રી આવા ગરમીમાં એમના માટે આવ્યા છે, પ્રજા માટે આવ્યા છે. બાકી આ ગરમીમાં અહીં આવીને શું કામ કરે? એના કરતા બીજું કંઈ ના કરે, બાકીનું ઘણું બધું કામ હોય. તો આ મુખ્યમંત્રીશ્રીને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભકામનાઓ, ધન્યવાદ અને આભાર.
ધન્યવાદ.